ખંભાતમાં નશાના કાળા કારોબાર પર એટીએસની ટીમ ત્રાટકી ડ્રગ્સ બનાવવાનું સો કરોડનું રો મટીરિયલ્સ જપ્ત કર્યું આણંદના ખંભાતમાં દવાની આડમાં ડ્રગ્સ બનાવવાનો પર્દાફાશ થયો છે એટીએસે ખંભાતના નેજામાં દવાની ફેક્ટરી પર બાતમીના આધારે દરોડા પાડ્યા હતા ફેક્ટરી માલિક સહિત છ લોકોની ધરપકડ કરવામાં આવી છે ઇતિહાસમાં સૌ પ્રથમ વખત ખંભાતમાંથી સો કરોડનું ડ્રગ્સ ઝડપાયું ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાં દવાની આડમાં ફેક્ટરીમાં એકસો સાત કિલોથી વધારે અલ્ટ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો કંપનીમાં ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હતું હર્ષ સંઘવીએ એટીએસની ટીમની કરી પ્રશંસા એકસો સાત કિલોથી વધારે અલ્ટ્રા ઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે આની સંપૂર્ણ માહિતીઓ ડિટેલ્ડ માહિતી આજે એટીએસ દ્વારા બપોરે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને આપવામાં આવશે પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્કવાયરી ચાલી રહી છે આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવલી પોલિસિંગના કારણે આપે ખૂબ સારી રીતે આ એક ઓપરેશન ડિટેક કર્યું છે આખી એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આ બી અલ્પ્રાઝોલમ જે છે અહીંયા બી જે લાઇસન્ડ જે કામ આપેલું હતું એને જેટલું પ્રોડક્શન કરવા આપ્યું એનાથી વધારે ઇલીગલ પ્રોડક્શન કરીને જે કઈ પ્રયાસ ચાલી રહ્યો હતો તેને જ રોકવામાં આવ્યું છે અને આ બાબતે જે કંઈ વિભાગો છે એની જોડે સંકલન કરીને આ બાબતની જાણકારી આપશ્રીને આપવામાં આવશે